હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે માતાજીનું સ્ટેટસ વીડિયો એડિટિંગ કરતા શીખીશું. આપ સૌને વિનંતી, વિડીયોને અંત સુધી દેખજો. ઓકે મિત્રો, ચાલો આપણે જલ્દીથી વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે ડેમો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ.
ઘેર કેશ માન હોય તો ચાલે, પણ ફોન અરડ અરડ મારો મોબાઈલ વાપર.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનો વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો બનાવવા માટે તમારે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શનની અંદર મેં તમને લિંક આપેલી છે પ્રોજેક્ટની મિત્રો, જેની ઉપર ક્લિક કરી અને તમારે ફૂલ પ્રોજેક્ટ જે Technical Nakulનું છે તેને તમારે તમારા અલાઇટ મોશનની અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે. ઇમ્પોર્ટ કર્યા પછી તમે સિમ્પલ તેને ઓપન કરશો એટલે આ રીતે ફૂલ પ્રોજેક્ટ આવી જશે. માત્ર તમારે આની અંદર ફોટો એડ કરવાનો રહેશે. તો ફોટો એડ કરવા માટે તમારે શું કરવાનું છે, આ રીતે પ્રોજેક્ટ ઓપન કર્યા પછી અહીંથી જે તમને ગ્રુપ જોવા મળે છે તે ગ્રુપ ઉપર અહીંથી ક્લિક કરી અને સિમ્પલ તમારે અહીંથી જવાનું રહેશે એડિટ ગ્રુપની અંદર. ઓકે, આ રીતે એડિટ ગ્રુપ ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે મીડિયા પર જવાનું રહેશે અને તમારે જે પણ માતાજીનું વીડિયો બનાવવાનો હોય તે માતાજીનો ફોટો આ રીતે એડ કરી અને આ રીતે લાસ્ટ પર જવાનું રહેશે. ધેન ફોટા ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી સિમ્પલ તમારે આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. ધેન જે ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેવાનું રહેશે. ઓકે, આટલું કર્યા પછી સિમ્પલ તમારે અહીંથી બેક કરી દેવાનું રહેશે. તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. વિડીયોને તમે અહીંથી ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર સેવ કરી શકશો. તો મિત્રો, ફૂલ પ્રોજેક્ટ આપી દીધું છે ડિસ્ક્રિપ્શનની અંદર. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.